ઓ ઓ ઓ પેટી મેલો સાઈડમાં, પછી વાત કરો.
હા બટી, હા એવું છે?
ઓય
બટી મેલો સાઈડમાં પછી વાત કરું.
ઓય, આ જો આ
આયો
ઓમ ઓમ ચો હેડ્યા છો, ચો હેડ્યા છો?
શું છે? પણ તી તો કીધું કે બટી મેલો સાઈડમાં પછી વાત કરો.
ઈ બટન મેલવાનું કીધું તું, એમ મેલવાનું કીધું તું મેં, એટલે
હા તો તું મારો બટી છે કે? એટલે બટી સાઈડમાં મેચો પછી વાત કરું.
તો વાત કરવાની હેડ્યા પર છો પાથરા.
એવું છે?
હા
ફટાફટ બોલતી, મારે પાસે ઉતાવળ છે.
ઓય બે આવો, ઓમ આવો.
હા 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 હા, પાતો અંતે જોવાની લગાડતો હેડે છે.
શું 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 હતું ભાઈ?
બોલ બોલ.
ઓ બે આવો પેલા. હવે બટી વાત જ કરશે આગળ.
હા બટી શું અત્યારમાં બટી દારૂ બારૂ પીને આવ્યો છે શું?
દારૂ પીને નથી આયા.
તો
ઓભળવાનું ઓભળ્યો?
ઓવે બેન્ડ વાજે વાગે વણઝારો વાગે છે.
હા સમજી ગયા છો.
હોવે બોલ બોલ.
ચારે વગાડવાનો છે વણઝારો હવે.
વણઝારો તો આપણે પડ્યું પેલું હોમ થિયેટર તું તારે વગાડે આમ બા.
ને મારે મારે હા
તો તારે તારે શેનો વણઝારો બટી?
વણઝારો વાગે એવી રીતના.
એટલે કોઈ સમજણ ના પડે, સમજે એવું વાત કરે ખબર પડે.
કાલની વાત કરી લગનની.
કાલની વાત કરી લગનની, ગોળ ગોળ મત કૂટતું છે ને, સીધે સીધું કહી દે.
હા હા, લગન ચાર કરવાનું છે સીધે સીધું ગતુએ વકુંતી.
હા એમ કોકી તાર એમ કહેતા હોય તો. હા
હવે કહો હડો તાર કંકુ ના કરો.
કંકુ ના કરવું એમ?
હુએ હા હુએ
એમ નહીં, લગન કરવો છે. હવે હગાઈ તો કરી છે, તારે શું ચિંતા છે હવે?
એટલે લગન કરવા છે હવે હગઈ કરી એટલે.
એવું છે?
હુએ આવો આપણે કોક પૂજ્યું અમન.
મારે એવું છે, બે વાર હગાઈ બદલે લોહી પીધું અને હવે લગન વાળું લાવ્યું છે બસમાં.
હા એટલે આ પટાઈ નાખ્યું વસમાંથી.
એક કામ કર, હાલ હું પરુણાગતિ છું તારા મહાના ને જઈને આવું એટલે પછી આપણે લગ્નની ચર્ચા કરો.
હા હા, ચોય પણ જો ચિયા ગોમ, ચિયા ગોમ બેહોત કરી.
તારા મહાન ને તારા મહાન ગોમ ચિયા ગોમ છે?
મારા મહાન ગોમ તો પાછળ એમ, પણ પાછળ મન દેતા રાજુ નહીં હું આવું પટાવા પડું.
પાછળ તું શું? ઓવે પાછળ તારે શું કોમ છે? એવું છે?
હા કેમ બેહોત કરી?
નથી જવું ને. હ મારે કોમ છે નહીં લાવી એને પેલે.
ચોય જ આવું છે કોત કરો અમને.
અલ્યા ને એને કોક પરુણા આવે છે કે એટલે મને બોલાયો છે.
હા તો પરુણમ તમારું શું કામ છે?
પરુણામ શું કે તમે ઘંટા છો કે?
હા
એટલે આગેવાન હો ઠીક રે એમ કીધી.
તો આગેવાન તો એન ગામમાં નહીં હોય.
ઘણા છે પણ હજુ બાર ગામનો પેલા હું વ્યવહારમાં થોડો આગળ પડતો છું કે એટલે મન એને તેડાયો છે.
હોય તો હું આગળ પડતો થઈ જઉં. હોય
હેડ હેડ તું સાવા કરે ને તું છે ને ધોરણ સાર વાટી નોખજે અને આ સોણ નોખજે પર હું આવું.
હું શું કહું છું? હા ખાલી સાયદ વારવા રાખેલો છે મન પાજો રાખેલો ઘેર
કેમ સાર વાટવા? એટલે તારી જવાબદારી નથી લારી આ બધું કોમ કરવાની?
ચી એટલે મારે એકલા નહીં છે,
એટલે કના બદલે ભેળું કરું છું હું આ?
હું એકલો ખાઉં છું.
એમ ને એટલે હું ખાવા બદલે જીવું છું એમ નથી કેતો.
હા તો
આ તબેલો, આ ચોકુર, આ પેલી જમીન ને આ ઘર ને કના બદલે બનાવ્યું છે મેં?
હા કના બદલે છે?
તારા બદલે.
તમાર બદલે કર્યું છે.
હું સાચી બોજી નહીં તું વાત કરે છે એ તું તારા છોકરાને હાલતી પરું ના જોઈ તો.
તો હું કોઈ નથી જવાનો સાચી બોજી. તો મારો છોકરો તો સાચી બોજી જાય, મારો છોકરો સાચી બોજી જાય.
હા એ છોકરાને હાલছি એટલે તો હેડ જાય.
એટલે મારે એવું કોઈ કરવું નથી. પેલા મેં કીધું એ વાત કરો, મેં કીધી એ વાત કરો.
એટલે ચમચમ આટલો ચેરો ચમ છે આટલો કોઈ દાડો આવું ના કરતો.
તો ના કરતો, મારે કરવું છે આજે.
એટલે બેન્ડ વાજે કોઈ ગીત ગાયું હતું એવું કોઈ ખરાબ?
ઉવે
કે અમને બાળીને વઢા બળી જ હોય એવું ગાયું છે એમ.
તો તારે
ઈ હતો બેન્ડ વાળો કે
બેન્ડ વાળો વળી વગાડે હીરો ગોમમાં કાપા કોઈ કાઢવા નથી.
કાબા કાઢી નાખો તો
વાત કરો છો
પૈણું છે એવું છે.
હવે તારે
પણ ના આવે, શાંતિ રાખ. મને બાર ગમે એ કળ કરી દે એમ કહું છું, પણ આમ
ચારે કેટલી કરી શાંતિ રાખો કો, કેટલી કરી શાંતિ રાખો કો,
એટલે શું છે ભાઈ?
કેટલી કરી શાંતિ રાખો હાડો.
એટલે શું છે?
વેવાઈ અહીંયા જ આવું છે, વેવાઈ અહીંયા.
હા, વેવાય નહીં જવું છે?
ઓવે લ્યો.
હાથ છોડ દે મારો. એવું છે?
હા
કોળીઓ પેલે મેઘજી વાળું.
ઓય લ્યો મેચો.
ઓય
હવે શું?
આગો આવજે થોડો. એ તને હું એક વખત કુલ સમજણમાં નથી આવતું, સમજણમાં નથી આવતું.
હા વેવાઈ અહીંયા જ આવું છે
ક્યાં વેવાઈ?
અમારે નહીં તમારે.
અરે આ મારો ઓછો ઘડીક ઓમ બોલે છે ઘડીક ઓમ બોલે એમ કરી અરે મને ગોડો કરશે પર બીજું કોઈ નહીં.
વેવાઈ અહીંયા જ આવું છે મુહૂર્તનું કહેવા.
મારા વેવાઈ નહીં જવું છે.
ફોન કરજો, ખાલી ફોન કરજો.
ફોન ચાર્જિંગમાં પડ્યો છે.
આ શું છે?
એ તો ફોન છે જે હોય બીડીઓ છે મારે.
તો તમે ફોન કરજો, વાત ફોન કરજો.
હા, એ તો હું ફોન કરું બપોરે હમણાં કહું કે આપણે એ તો હું વાત કરું એને એમ ડાયરેક્ટ ના કેવડાવરાય કે વિવાહ કરો પર એ ખોટું લાગે.
તો શું કહેવો?
ફોમે વાળા કીને તારે જ આપણે એટલે એને હું છે ને આપણે વાત કર્યું એને કેવી રીતના વાત કરી ખબર છે કે હગા આપણે હવે હા કોહડ
એટલે હા હા હું કહું એમ કહેજો. હા કે આપણે વૈશાખમાં વેચ થાય એમ છે
શેનો? હા એમ કહેવા હું એમ કહેવાય તો ઓય જોડો હો
લગનનો એમ કહેવાનું. હા વૈશાખમાં વેચ થાય એમ છે ના કે સૈતરમાં કરો બરો વેચ.
હો હો જો હો જો
હો હો એટલે ચો જો એટલે તમે જો એમ ની
ઘેર તો હવે હેડો, હું આવું બાર ગામ જઈ આવો નથી હું અળો ફેરો કરી જોડો.
એમ તો હું જઉં છું.
ઓય ચીકુડી વાટીને નાખજો ઢોરાન અને થોડુંક કોમ કરજો, એમને પડ્યા મત રહેતો હો.
હા હો હો પટજી પાછા આવજો પાછા.
કોમ કરો. અરે ઝપાટા પાછો આવું ને કે
અહીંયા અંધારું કઈ ના આવે છો વાતના.
એ તો પછી મોડા વેલું થાય.
આ ઢોર ભૂસી મરસી હોય.
પણ રિસ્કાય ભરદાર આવું કે હેડ તો શું ખબર છે?
ફોન કરજો, બાઈક લઈને લેવા આવ્યો.
સારું થાય.
હોય હા તરત આવજો ભાઈ.
હો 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 જો મારો ઓળશો પણવું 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 બસ એક જ ધૂન મગજમાં પી ગઈ છે કે પણવું પણવું, પાછા કોમ ધંધો નહીં કરે હવે ઊંઘશી પરા.
ઓ
મારો ઓળશો હા હા આખું બાર ગામ જવાની આખી મૂડ બગાડી છું મને. નથી જાવું બાર ગામ મારે તો આઢોઈ વાટ જોઈને બેઠો.
હજી તો ઓય નો ટકી રહ્યા છે, ઓય નો ટકી રહ્યા છે.
મારે મૂડ બગડી ગયું છે.
શું શું
એ તારા લીધે મૂડ બગડી ગયું છે, મૂડ બગડી ગયું છે, મૂડ બગડી ગયું છે એમ પૂછું મને. હા મને
તો ભમે છે મેં નેચી નાખ્યું દાતાડી કરીને હમણે રીસડ આવી જો લાપ આવ્યો ચોય કોમ કોઈ નહીં કરે.
એ હમણે લાફાય મને જો ને કે હા મને જોડો કોમ કરો.
આ પડી તમારે ના જાવું તો દાતાડી આ પડી.
અલ્યા પણ હું તો મારા આટલું નહીં પૂછું.
આ બેઠો, આ બેઠો નથી જાવ ચોય.
હમણાં એક કે બે કે હમણાં પહોળો ભાજી નાખું તો આ મને એમ પૂછું મને.
તમે તો ભાગવા છે, ભાગવા છે.
હે એટલે શું છે તારે?
શું છે વળી કીધું ઈર્યું છે વળી. એના સિવાય બીજી વાત આગળ થાય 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 નહીં, નહીં થાય.
અલ્યા, હું તારી ઉંમરનો હતો ને તો મારા કાકાને કોઈ દાડો એમ ના કહેતો કે પરણાવો, શરમાઈને મરી જાતો.
હા, અને એમાં તો શરમ આવવાના આવે ગતું એમાં શરમ આવે જ ના ને તો તારે.
તો એવું છે એમ? શરમ નેવાળીએ મેચી છે.
ઓય
હા, આજકાલના છોકરા મારા હારા શરમ નેવાળીએ મેકે છે.
વાત કરો છો
પરણવું પરણવું
તમે ચમ લઈને ફરો છો બાયડી? તમે
દુધિયા દોતે ફૂટ્યા નથી ને કમણે એક એક કોળી હમણે મુનાળ ફેરી નો ભોડી ભમાઈ નો હમણે તરત હમણે
આપણે જાતો ના કે નેજી નો શું હમણે
દોડ જેવું છે ને બસ પરણવું આવું ને પરણવા દો ને નિમત કરતું.
વાત કરો છો. તું તો એવું જ કરવું છે ને વાત કરો છો, વાતો કરો છો.
સોરી ના કે ગોડા કરશો નહીં. ઓય વાતો શેની વાતો?
ઓય લગન ચારે પાંચ અંતે જો છો આ સાહેબ આટો છો ને મને હું તો આ હેડે મારે ગામમાં જ આવું છું.
હારું હેડો તો પરણાવ પર. હાર હું હાલ ઘેર જ છું, ઘેર છું હવે છું. એવું એવું છે, બરોબર.
ઓય
બોલો કોણ પરણાવે એવું એને હવે? આવું ને આવું કરશી રેરા. અને મને એવું લાગે છે કે આખી જિંદગી હોય ને હોમન હોમન નીકળી જવાની છે. બોલો, અરે મને છે ને કનડીને ખાઈ ગયો છે. હા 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 સર આવે. હા, મારે કોઈ બીમારી નથી, પણ મોય નવી નવી બીમારીઓ ટેન્શન વધ્યું એટલે નવી નવી બીમારીઓ ચાલુ થઈ ગઈ. બોલો છે ને હવે મને આદર્યું, મને દોરડો કરવો પડશે આજ. હું આજ તો ઊંધો ટટોળું ઊંધો. હા, આજ તો મુએ બગડ્યો તું મારું. હા, આજ તો બગડ્યા ભેળો બગડ્યો.
ઓ બાપા મને નહીં પરણાવો તો કોમ ધંધો નહીં કરું, બાપા મને નહીં પરણાવો તો કોમ ધંધો નહીં કરું.
હા હા, વોટ વોટ વોટ, ઊભો થઈ જા, ઊભો થઈ જા તું.
શું છો શું છો
મારું મગજ હે સટકી ગયું છે, મગજનો અઠ્ઠો થઈ ગયો છે.
શું છો? અચ્છા
હવે મગજ મારું ખાપટા જેવું થઈ ગયું છે, એટલે તારી આ ખેર મેં એમ કહું છું હું.
શું કરું હું?
હે તે પરણવાની વાત ચાઈ લાઈ છે એમ કહું છું હું.
કાકા હાથ જોડું છું.
તારી તો ખેર નથી એમ કહું, મગજમાં મારા ચીડીઓ ઉભરી છે હવે.
અચ્છા
તારો ઊંધો ટટોળું ના, તારી ખેર નથી આજ.
ના શું ના
તે લગ્નની વાત ચમ લાઈ?
પણ કરવા પડે લગન
મગજની પથારી ફરી ગઈ મારી.
તો પથારી પેલી કોરા કરો ભાઈ
ભય ફેટું મારું એમ થાય છે હમણે. આ હમણે હા
તો હો હવે
લાય તારા ટોટિયા લોબા કર હોય, લોબા કર ને કે કટકા લોબા કરી જજે, લોબા કરી જજે ને કે ટુકડા કર્યું આજ તો.
નથી કરવા, નહીં કરવા ના. લો લો બધું પર લો,
કર લોબા. હા, પરણવું છે તારે? એવું છે એમ ને?
બધો પર લો, પાર માટે બધો વસુમતી વાત કરો છો.
હજી હજી પરણવું છે એમ? હા, તું નોમ નહીં લે બેટા મારા આવે
ઓવે પાર માટે ઓવે કોમ ના કરવું પડે.
પાર માટે મોટાડો છે. હા, ઊંધો ટટોળું દાખલો રજૂ કરું, દાખલો આખા બના કોઠામ
વગી ઊંચો કરજો. કોઈ ના બને, કોઈ એ તો કોઈ ના બને.
હમણે પડશે. તું શાંતિ રાખ ને, તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
દોરડું પાછું પડે દોરડું. એ તો ખબર છે કે મારી એ મારું બેટું ખરાય છે. ના કોઈ બને
એ તો હમણે બનશે.
દાડે દાડે બધું ભાગે ના.
જા, એવું છે એમ ને?
ઉવે મેં પગ ઊંચા કરું. લ્યો લ્યો લ્યો, તાકાત જોવે ખાલી ઊંચા બધવાની તો.
તું ખાલી
હવે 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 હવે
તારે
એ કાકા, થોડા પગ બટાય, પગ બટાય.
ના ના બટાય બેટી,
આ નો નીકળી ગઈ કાકો.
ના ને હું શું કહું છું, નોમ લેવું છે?
હા ઓએ
એવું છે? ઉભો રહે હજી સુધી લેવું છે?
એ ઘણા ઊંચો મત કરજો.
હા, જો તારે દાખલો રજૂ કરવો છે, દાખલો આ છે ને, કોઈ છોકરું આડો લેતું હોય ને પરણવાનું તો આડો ના લે.
ચલો દાખલો. હા હા
હા, કેમ તેમ છે?
કાકા, કાકા જોરદાર કાકા, લે ઉભા હતા, ઉભા ઉભા ઉભા.
હે એ એ એ બકા, એ બકા, એ ઉતાર ને, ને પાડો પાડો પાડો, ઉતાર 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 ઉતાર.
નહીં ઉતારવા, તોડું બધા, તોડું બધા, તોડું. લ્યો, તમારે જેવું કોણ થાય? લ્યો છોડો. છોકરો ભાલ્યો,
તારી ભલી થાય તારી.
અત્યારનો છોકરો ભાલ્યો.
એટલે શું છે હવે?
શું છે?
એટલે એમને કનડવાનું ઓછું રાખ.
હા, નથી રાખવું. વાત કરો છો,
તારા જેવું કોણ થાય? આ તો કોમ માને તકલીફ પડે.
તકલીફ શેની પડે છે? શેની પડે છે?
એટલે એમ નહીં,
તકલીફ પડી ગઈ પૂરેપૂરી. હવે તમને ઓય ઓય આવો સાઈડમાં, ઓય આવો, ઓય બેહો, વાત કરું.
એવું છે.
ઓય ઓય બેહો,
લગન સિવાય બીજી વાત કરતી હો.
એ બીજી જ વાત છે. ઓય બેહો.
હા બોલ.
ઓય ચારે કરવાના છે હવે.
અલ્યા, એટલે શું છે આખો દાડી?
ઓમ આખો દાડી જ જઈ.
એમ નહીં, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હા
જો તને પરણાયા વગર છે ને હું બીજું કોઈ કોમ કર્યું નહીં.
હા હા, હવે તમે ચિંતા પહેરી ગઈ છે પૂરેપૂરી લગનની.
લગનની ચિંતા તો હોય કે તને પન્નાની ચિંતા, તું શાંતિ રાખે.
હા, ઊંચા કયા ખબર છે ને?
ઓય
ઓર રાખજો કે પોખડા ઉપર ફરતા હશો, ડાળા ડાળા બેટાડ્યું.
એવું છે, એવું છે, સારું છે.
હોવે
ચિંતા ઓછી કરવું હોય ને.
હોવે,
ચિંતામાં ચિંતામાં તો અડધો થઈ ગયો હું.
અડધા નથી, આખે આખા જ જો અમે.
એવું છે, બરોબર.
હોવે, હવે શું કરવાનું છે? કો રોડો તા ચારે પણ.
આપણે કર કોખે હવે હું વાત કરું હોમે કોક કર.
હા, મને હવે તો ફોન કરતું. આ રે ફોન તો
ફોન ચાર્જિંગમાં પડ્યો છે, પાકીટ થઈ તો હાલ ને તો પછી કર આપણે.
હું લાવું ફોન બોલ્યો બોલ્યો.
કિસ્સો પડ્યો પછી ફોન કર આપણે.
હા હા,
તો હું છે ને એને શાંતિ શાંતિ પ્રેમથી કેવી મોનાવું.
તો હવે સમજાઈ જતું ને કે વેવાઈ નહીં હું તાટા ટોલ્યું.
એવું છે, મારા ઓળખવારે સાવા કરે હો કોક દાડો તું.
હોવે, વર રાખજો, વર રાખજો, ખબર પડી ગઈ છે હવે.
હે હું તો કોને વાત નોખું કને મને તો ખબર પડેલી છે.
હા હો હા, એમ બસ, તો હવે વર રાખજો તારે.
તું આવ્યો ને તાર નહીં ઓય તો તું દાવડો છો ને એ દાડે મને ખબર પડી ગઈ હતી કે લોઢાના સણા સાબવાના વારા આવશે.
હા, આની વાત વેવાઈ કરતું પડી.
અહીંયા જો લોઢાના સણા સાબવા છે.
હવે સાવરાય.
એવું છે, બરોબર.
હોવે હો, કહેતું પાછું આ લાડ્યું ઈજી.
સારું હો હો હું કે હો હો સમજાયું.
હો હવે વાત કરતું પડી.
જા જા પેલી ચીકુડી વાટે.
ચીકુડી કોઈ નહીં વાટે, મારે તો ઊંઘવું છે ઘરમાં જઈ ટીવી જોઉં છું.
એવું છે, એવું ટીવી જોયું છે?
ઓય ઓય.
જુઓ તમે તાર ટીવી હેડો. ટીવી જોઈ જોઈને તે પૂરા થઈ જવાના છે. અરે બોલો શું કરે છે આર્યો? મારો ઓછો લો પીજા જ્યારે જોવો તાર પરણવું પરણવું પરણવું, બસ પરણવા સિવાય કોઈ નહીં. હવે હોનું કોક કરવું પડશે મારે. વેવાય પાસે જો અને ફોહલાઈને કોને વાત નોખું કે છોકરો હાથમાંથી જાય એમ છે, કોક કરો કોક કરો, ઘર ફાડીને નાહી જાય એમ છે. હા હા.